નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે માહિતી લેવાના છીએ કૃષિ કામધેનુ એટલે કે દેશી ગાય વિશે, જેનો આપણે પહેલાના સમયથી જ દેશી ગાયનું આપણે ત્યાં ખૂબ જ મહત્વ છે અને ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતીમાં પણ આપણે જે દેશી ગાયનું છાણ આવે છે, ગૌમૂત્ર આવે છે, છાશ આવે છે, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો શા માટે ગાયનું છાણ જ, ગાયનું ગૌમૂત્ર જ ઉપયોગ કરવો જોઈએ? અને બીજી વસ્તુ એ કે જે જર્સી અને જે એચએફ ગાય આવે છે એની સરખામણીમાં આ જે દેશી ગાય આવે છે એનું શું મહત્વ છે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ હું ગાયના છાણની વાત કરું તો ગાયના છાણમાં ગાયનું 1 ગ્રામ છાણ હોય તો એમાં તમને 300 થી 500 કરોડથી પણ વધારે જે આપણા પાકને અથવા આપણી જમીનને જે ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ છે એ મળતા હોય છે. જેમાં આપણે અલગ અલગ બેક્ટેરિયાની વાત કરીએ તો સલ્ફરના બેક્ટેરિયા છે, પોટાશના બેક્ટેરિયા છે, ફોસ્ફરસના બેક્ટેરિયા છે, એ આપણને મળી રહેતા હોય છે. એનો ફાયદો એ થાય છે કે જે જમીનમાં ઘણો બધો એવો પોટાશ છે, ફોસ્ફરસ અને સલ્ફર છે જે આપણો પાક લઈ શકતો નથી, તો જ્યારે પણ આપણે ગાયનું છાણ આપણી જમીનમાં નાખીએ ત્યારે એ બધા બેક્ટેરિયા એનું કામ સારી રીતના કરે છે અને આપણા છોડને સલ્ફર છે, પોટાશ છે એ આરામથી મળી જતું હોય છે. એની સાથે સાથે ગાયના છાણમાં 17 થી 18 જે આપણા કોઈ પણ પાક હોય અથવા કોઈ પણ છોડ હોય એને જે જરૂરી એવા પોષક તત્વો જે 17 થી 18 પ્રકારના આવે છે એ છોડને મળી જતા હોય છે. જ્યારે આપણે જર્સી અથવા એચએફ ગાયની વાત કરીએ તો એમાં 17 થી 18 લાખ એવા બેક્ટેરિયા હોય છે જે આપણને કંઈક ને કંઈક રીતના નુકસાન કરતા હોય છે અને ઘણા બધા રોગનું કારણ પણ બનતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ દેશી ગાયનો ફાયદો. હવે જે દેશી ગાયનું છાણ આવે છે એનો ફાયદો. હવે આપણે ગાયના દૂધની વાત કરીએ તો જે ગાયનું દૂધ આવે છે, જે દેશી ગાયનું દૂધ આવે છે એમાં A2 પ્રકારનું પ્રોટીન રહેલું હોય છે. જ્યારે આપણે જર્સી અથવા એચએફ ગાયની વાત કરીએ તો એમાં તમને જે હિસ્ટિડિન A1 પ્રકારનું પ્રોટીન જોવા મળતું હોય છે, જેનું પાચન આપણા શરીરમાં આરામથી થતું નથી અને આપણને કંઈક ને કંઈક રીતના જે ડાયાબિટીસ છે, કિડની, હૃદયના જે રોગો છે એ એના કારણે થતા હોય છે. એટલે આપણે રોજિંદા જીવનમાં પણ જે દેશી ગાયનું દૂધ છે એનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. કેમ કે આપણે પહેલા પણ વાત કરી કે ભાઈ એમાં 16 થી 17 લાખ અને ઘણા બધા એવા બેક્ટેરિયા છે જે આપણને કંઈક ને કંઈક રીતના આપણા શરીરને અથવા આપણી જમીનને નુકસાન કરતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે ગૌમૂત્રની વાત કરીએ તો ગાયનું જે ગૌમૂત્ર છે એ ફૂગનાશક તરીકે, જંતુનાશક તરીકે અને ઘણા બધા જે વાયરસ આવે છે એમાં પણ આપણને ખૂબ સારા પરિણામ આપતું હોય છે. અને બીજી વસ્તુ એ કે જે ગાયનું ગૌમૂત્ર જ્યારે પણ આપણે ઓર્ગેનિક ખેતીમાં વાપરીએ અથવા પ્રાકૃતિક ખેતીમાં વાપરીએ, તે જે જમીનનો મુખ્ય જે ખોરાક છે હ્યુમસ, એનું નિર્માણ કરવામાં ગાયનું છાણ છે અને ગૌમૂત્રનો સૌથી વધારે પ્રમાણમાં ઉપયોગ થાય છે અને એના માટે ખૂબ મહત્વનું છે. અને બીજી વસ્તુ એ કે કોઈ પણ આપણે ઓર્ગેનિક દવાની વાત કરીએ, જેમ કે આપણે ઘન જીવામૃત છે, જીવામૃત છે, નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે અને અગ્નિઅસ્ત્ર છે, એમાં આપણે ગાયના ગૌમૂત્ર અથવા ગાયના છાણનો કંઈક ને કંઈક રીતના ઉપયોગ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ થયા એના ફાયદા. અને બીજી વસ્તુ એ એક કે જે ગાયની ખૂંદ જે પાછળ આવે છે એમાં એક સૂર્યકેતુ નાડી હોય છે, જે સૂર્યના કિરણો લઈ અને જે ગાયનું જે લીવર આવે છે એમાં ઓરમ હાઇડ્રોક્સાઇડનું નિર્માણ કરતું હોય છે, જેના કારણે તમે જોયું હશે કે ભાઈ જે પણ ગાયનું દૂધ આવે છે, ગાયની છાશ આવે છે, ગાયનું જે દહીં આવે છે અને ઘી આવે છે, એ તમને થોડા પીળાશ પ્રકારનું દેખાશે. એનું કારણ એ છે કે જે આ જે ઓરમ હાઇડ્રોક્સાઇડ એટલે એક પ્રકારનું જે સોનું છે એના કારણે કંઈક ને કંઈક રીતના આપણને ગાયની જે પણ વસ્તુ છે એ થોડીક તમને પીળાશ રંગની દેખાશે. તો ખેડૂત મિત્રો, અને બીજી વસ્તુ એ કે ભાઈ આજે આપણે વાત કરી કે જે જર્સી ગાયનું દૂધ આવે છે, જે જર્સી અને એચએફ ગાયનું દૂધ આવે છે એમાં આપણને A1 પ્રકારનું પ્રોટીન મળે છે, એટલે એ આપણા માટે હાનિકારક છે અને એ આપણને આરામથી પચતું નથી. એનું કારણ એ છે કે ભાઈ જે જર્સી અને જે એચએફ ગાય આવે છે એનું જે આંતરડું હોય એ કંઈક ને કંઈક 114 ફૂટનું હોય છે. જ્યારે આપણે દેશી ગાયની વાત કરીએ તો એનું જે આંતરડું હોય એ 180 ફૂટ એટલે કે 160 થી 180 ફૂટનું હોય છે. એટલા માટે જે ગાયનું દૂધ આવે છે એમાં ગાયમાં પાચનની જે ક્રિયા છે એ સૂક્ષ્મ રીતે થાય છે. એટલા માટે આપણે દેશી ગાયનું દૂધ વાપરીએ અથવા દેશી ગાયનું ઘી વાપરીએ તો એ આપણા શરીરમાં આરામથી પચી જતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ આપણી જે ગાય માતા છે એનું આપણા રોજિંદા જીવનમાં અને આપણે એને કંઈક ને કંઈક રીતે જે ઓર્ગેનિક ખેતીમાં વધારે પડતો ઉપયોગ કરીએ છીએ તો એનું મહત્વ શું છે, શા માટે આપણે ગાયના ગૌમૂત્ર, ગાયનું છાણ એનો જ ઉપયોગ કરવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.